સાવલીનગરમાં વડોદરા ગેસ દ્વારા ગૃહિણીઓને પાઇપલાઈનથી રાંધલ ગેસ પૂરું પાડવા આયોજન કરાયું તેના ભાગરૂપે સ્થાનિક ધારાસભ્યના હસ્તે પૂજન કરાયું તો વડોદરા જિલ્લાના સાવલે એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતરની નામદાર તેઓના મત વિસ્તારમાં સુવિધા અને જન ઉપયોગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે અને તેઓની રજૂઆતને પગલે સ્થાનિક ગૃહિણીઓને દર મહિને રાંધલ ગેસ બોટલના રિફિલિંગની ચિંતામાંથી મળશે મુક્તિ અને આજે વડોદરા ગેસ દ્વારા નગરમાં ઘરે ઘરે પાઇપલાઇનથી અવિરત રાંધલ ગેસ પુરવઠો મળી રહે તેવું આયોજન કરાયેલના ધારાસભ્ય કેતન इनामदारના હસ્તે શાસ્ત્રોક્ત વિધિથી ભૂમિ પૂજન કરાયું રાજ્ય સરકારના આયોજન બધક ધારાસભ્યએ નગરજનો વતી આભાર વ્યક્ત કર્યો હતો સૈયદ મુスタકલી મારી સુવિધા હોય ડ્રેનેજની સુવિધા હોય મોટું ગામ હોય મોટું નગર હોય એમાં ગેસ લાઈન સુવિધા હોય સ્ટ્રીટ લાઇટ ની સુવિધાઓ હોય આ બધી કેવી રીતે પડવું અને જે તકલીફ કેટલીક પબ્લિકલી જે પ્રજાની જે તકલીફમાં આપણે કઈ રીતે એમના તમામ તમામ પ્રશ્નો નિરાકરણ લાવી આગરજનોને ખૂબ દિલથી શુભેચ્છાઓ પણ આપું છું ને અભિનંદન પણ આપું છું કે કોઈ પણ નગર હોય એમાં દરેક સુવિધાઓ હોવી જોઈએ તો નથી નગરના પ્રાણ પ્રશ્નોની ચિંતા કરવાની જવાબદારી જાહેરમાં આપણે સૌએ સ્વીકારવી જોઈએ અને નગરમાં પાણી હોય સદા ઉપસ્થિત અમારા મહામંત્રી પ્રમુખ અને સદસ્ય શ્રી સાથે લો ધારાસભ્ય કીધું એ અમે સ્વીકારી છે અમારી ઘણી એવી ભૂલો છે પણ અમે આગળ આજરોજ સાવલી નગરપાલિકામાં બરોડા ગેસ લિમિટેડ દ્વારા નગરના નગરજનોની ગેસની સુવિધાઓ માટે એમને ગેસ સિલિન્ડર માટે કોઈ પ્રકારની તકલીફ ના રહે એમને નોંધાવાના જવું પડે અને ગેસ એમને અવિરત મળ્યા કરે એ રીતે ગેસ લાઈન અમારા નગરમાં થઈ રહી છે ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના તમામ સભ્યોને અને નગરજનોને હું અભિનંદન આપું છું સાથે સાથે નગરની આ જે ગેસ લાઈનની જે કામગીરી છે એમાં આવનારા વર્ષોમાં પણ કોઈને તકલીફ ના પડે એ ગેસ લાઈનથી અને એ રીતે પચીસ વર્ષને ત્રીસ વર્ષની વસ્તીને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઈન કરે નગરના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઈન કરે એવી પણ એ લોકોને મેં આ પ્રસંગે સૂચના આપી છે મારો સાવલી નગર સાવલી તાલુકો ડેસર તાલુકો અને વડોદરા ગ્રામ્યનો મારો મત વિસ્તાર એટલે સાવલી વિધાનસભા ક્ષેત્ર ખૂબ પ્રગતિના પંથે છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હું હૃદય છું મારા સાવરીસર સાવલીનગરના તમામ મતદાતાઓ હતી હું દિલથી આભાર માનું છું અને આવાના આવા કામ મારા વિસ્તારની થયામાં થયા કરે એવા પરમ કૃપાળો પરમાત્મા અને સ્વામીજીને હું પ્રાર્થના કરું છું